આજે રાષ્ટ્રીય અવકાશ દિવસની પ્રથમવાર ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે આણંદના હાડગુડ ગામની પી.એમ.શ્રી સ્કૂલ ખાતે પણ ઈસરોના નિવૃત્ત એન્જિનિયર નગીનભાઈ પ્રજાપતિએ ભારતના અવકાશ ક્ષેત્ર અંગે માહિતી આપી હતી. વિદ્યાર્થીઓને અવકાશ સંશોધનમાં ભારતના પ્રદાન તેમજ આ ક્ષેત્રમાં આગળ વધવા વિશે પણ માહિતી આપવામાં આવી હતી.
આજે આપણે પ્રથમ અવકાશ દિવસ એટલે ફર્સ્ટ નેશનલ સ્પેસ ડેની ઉજવણી કરી રહ્યા છીએ. આજે પ્રાથમિક શાળામાં, જ્યારે મારી પ્રાથમિક શાળામાં 900થી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય ત્યારે તેમને અવકાશ યુગ વિશે, અવકાશ સંશોધન વિશે માહિતી આપવા માટે ઇસરોના નિવૃત્ત ચીફ એન્જિનિયર શ્રી નગીન પ્રજાપતિના હસ્તે, વરદ હસ્તે વિદ્યાર્થીઓને વિવિધ મોડેલો બતાવી અને વિવિધ જાણકારી આપીને તેમને આજના દિવસની ઉજવણીનો લાભો આપેલ છે.
આજે હાડગુડ સ્કૂલની અંદર અમે નેશનલ સ્પેસ ડે સેલિબ્રેટ કરવામાં આવ્યા છે. આ ડે એટલા માટે જાહેર કર્યો છે કે આપણે એક વર્ષ પહેલાં આપણે ચંદ્રયાન 3 જે છે એ વિક્રમ નામનું જે લેન્ડર છે ત્યાં સાઉથ પોલ પર ત્યાં લેન્ડ કર્યું, એ દુનિયામાં બહુ અગત્યની વાત છે. એ લેન્ડ કર્યું એના માનમાં આપણા વડાપ્રધાનશ્રી એને નેશનલ સ્પેસ ડે તરીકે જાહેર કર્યો છે.